ગઉં સાફ કરવા પડી ગયા ને દહીણું કરી રે. ની બોહન છાપુમાં આવા બૈરા લવાય નહીં કોઈ દન. બજે બજે ને ઘડી ઘડી બહારના ઘેર ના.
શું કરે રત્ના?
કઈ નહીં રે રતની, આ દાણા સાફ કરી રહ્યા.
દાણા સાફ કરે?
હે, ઓ આવ આવ, તારે ઘડીક દાણા સાફ કરવા શું લાગે રતની મને?
તી પોરિયા કઈ એના તારી બૈયાર કઈ?
ભાઈ હરીના બહારના ઘેર.
એના બહાના ઘેર શું કરવા?
હે. બજે ના કે મારી હાથ.
તું કેમ બજાર ના ગઈ?
અરે એની બોહન છાપો નવરી ધતિંગ કરવા મંડી ગયેલી તો હું કાલ પી આવેલો થોડુંક.
હે.
તે દતિંગ કરતેલી દેવાઈ ગઈ બે શિયારે.
તે પછી નાહી જ જાય ને, હું કામ મારવું જોઈએ એમ?
પણ તે હાવ આદમીની દાને જ રે પી આવેલે.
પણ હેવડું બધું નહીં પીવાય, નોદે પીવાય તો બૈયાર નહીં જાય એમ.
અરે
હા, આખો દન કામ કરતી હોય બૈયાર અને ફેર નાહી જાય ફેર નહીં મેળ આવે ને એમ.
અરે બે શારે કે પી દ્યો એમ.
તે હેવડું બધું હું કાંઈ એક કોતળી લેવાય? બૈયાર બાપડી આખા દનમાં ખેતરમાં તજી રહ્યો હોય, તું સાકી ના આવ્યો હોય, આવે તો ધતિંગ કરવા ભાઈ ગયા, ફેર તન પેલી બાજા વગરની મેલે.
બે શિયાર. હા બાજે મેં બે શારે છાકેલા ને દેવાઈ ગયો, શું કરવાનું? નાહી ગઈ, નાહી ગઈ રાતે ને રાતે એમ.
તે નાહી ગઈ કી? તે લોટે નહીં મળે ક્યાં દાણા સાફ કરે તો?
લોટ નિમળા તેર હતો તે લીન નાહી ગઈ ભેગો એની બોહન છાપો.
લીને નાહી ગઈ?
હા.
તે પોરિયા લીને નાહી ગઈ કે પછી આમે ગઈ છે?
કા બેગ લીગી લાગે રે.
કેટલા રહ્યા?
હા, ત્રણ શારેક છે કોણ હજુ?
તે હાથ પોરિયા તાર?
હા.
ઓ તે કોસો તો હે ખાવા હારું ક્યાં?
અરે તું વાત જવા દે, ઇંદાર ને બીજા કન તો લોટ માંગીને રાબડી ઘોળે, શું કરે?
એ પોરિયન તું ભૂખે નત મારે હો, તું ભૂખે મર જાય તો મર જાય, બાકી પોરિયન ખવાડ વાડ કરીને. રોટલા તો આવડે છે કી?
આવડે હેવા થોડા કાળા કાળા ને ધોળા ધોળા.
હા, રાસુ માલ દેવાના પોરિયન ઊંઘા દીધા ને ટોળિયા હોય તારા.
તું એક કામ કર ને રત્ની, આવી તો આવી ઊંઘલાવી હાલતી જાય ને આ દહીણું કરી હાલ ને.
ઈ મારા મારા પોરિયા તે ખડી રહ્યા એમ.
તેર તું શું લેવા આવી ગઈ એમ?
અને મારે ઘણું કામ પડી ઘેરે એમ, હું કદાચ ફેર આવી ત્યારે ઊંઘલાવી આલી.
પણ તેર હબડા હું કઈ
ઉલટી કઈ તારી બૈયાર આવી જાય કઈ વેમ ટાંકે ઈ કહાની હઈ આવેલી એમ કે શું કહેવાનું વેમ ટાંકે કઈ.
તીએ ની કે તીએ ની આવે આવડે બધે ને.
પોરિયા તારે દુતાય કરતા કે મોટા મોટા?
અતિ કોરિયન હા કે પેલી આવલી એમ બાબી એમ કરીને.
બાપી પણ હા બૈયારે ના હે કે હું કીકી મેકલ્યા બૈયર હોય ત્યારે હું કદાચ આવું એમ. ત્યારે શું કરે એમ ત્યારે હાવ કામના ધનમ ના હે કે ત્યારે તું એક કામ કર.
હા.
ભાઈ બૈયર આવવા વાળી છે કે નહીં આવવા વાળી છે?
હા, હું ખબર જમ તેર ખબર પડે ની બોહન છાપો શું કરું?
નહીં છે એક રાંડી કુંડી હેવી છે.
રાંડે કુંડે.
હે લાવે ત્યારે પોરિયા રોટલા કે ના કરી આલે, તારો કામ થાય કે ના નીંદવાનું ગોડવાનું હે.
પણ રત્ની હેવી એમ અસલ છે કે દાંત હાથ પડેલા ને એવું નથી કે?
દાંત પડેલા તે એક દાંત પડી રહ્યો છે એમ તે.
એક દાંત પડી રહ્યો તેર તું હજુ કે કેમ કરીને હું આવું અસલ માણસ ને કે કેમ હેવી કરાય?
હા. કઈ નહીં, દાદા હોટ આવે ને દેખાય એના થોડાક લટિયા પડી રહ્યા છે.
લટિયા હાથી પડ રે અત્યારે બોહન છાપો ની ની કામ લાગે.
હા થોડા એવી લઈ આવે તને રોટલો કરી આવે કે બીજું શું તને જોઈએ?
અરે મન મારે ડોહી તાજી લે.
હે
પાછો નહીં હોત પાછો જઈને લઈ આવી ઘડીક તેને ગાડી આહળા પાડ લે એટલે આવી જાય, બીજું શું કરે?
કોને ગાડી
માટે ગાડી જરીક બાનું કરવું પડે કે નહીં, એમ પોટવવી પડે.
એ ત્યાં નહીં આવે ભાઈ, એમ તે મારી છે હાવ ભીડવું કરે મોટું, તાર મારવું નહીં જોઈએ.
નહીં કરે તો હું પેલીને પોટવી લે કે જરીક જરીક જઈને તેને ગાડી એમ કદીનો શેટી તો એક વાર્તા જાય એમ કરીને થૂકના આહળા કરતો જઈને જાય, આમ તો ફેણા ખેંચતો જાય.
તને શરમ નહીં આવે રડતો તને જાહી. તું નાનું છોરું તી
એ તો હા પોટવ લેવાની એમ જોઈ તઈ ફેર બધું થાય.
બધું શું થાય હવે? પેલું કે તે મોતર પીન બૈયર ને મારે છે હાવ.
આમાં હું મોતર કહેવાય, પોતાનો ગાળેલો દારૂ કહેવાય.
હું પોતાનો ગાળે હા બૈયર સોરા મેલી નાખી દસે લાગી રહી હોડે દાણા સાફ કરવા પડ રહ્યા.
એ દા પેલો કે તમે જે આવેલી હોય તો કરવું પડે, નહીં કરવું હોય તો નહીં કરવું પડે એમ.
જેવી કરમણી એવી ભોગવણી થાય યાર. તારી કરમણી એવી આ ભોગવણી તો નડી રહી બૈયર હતી તો બહી જાતી ને દેણે સાફ કરવા.
પણ તું આ બટી બટી એમથી વાતો કરી રહી હતી, એની કરતા ઘડીક ચાલ્યું 1% મને સાફ કરી આલતી નહીં, હું વેગો વેગો જઈને દળાવ લેતો.
એ હું જવા કર રહી એમ માર ની બહવા ની હોય એમ એટલે
હા હા, એવી બેર આજકાલ. અને તું કે બેર હતી તે આ તું આવી ત્યારે તું હતી બાનું કાઢીને જઈ રહી.
મને આ બીજાનું કામ નહીં કરવાની આવે, મારું કર નાખું એમ લાગે.
હા તે ચાલવા મન જાય નાખવા મન તને કીધું ને કીધું મારે બેર નાખી ગઈ એમ તમારી એમ કેતો હશે હતું.
તેર તે સાલ તે પોરિયાના તારા કઈ ગયા હું ભાવતી જામ એમ કરી
હા તો તું ઇજ્જત નથી કાઢે હા પાછી મારી.
અને ઇજ્જત કાઢી હું કીકી
અહીં અહીં કદીક વેગળી જઈને નથી કહેતી હિંડે કે પેલો દિલીપ દૈણા સાફ કરતે લો એમ.
એ રત્નો દણ સાફ કરતે લો એમ કરીને ફૂકા નીકું પોરિયાન ઉંગળાવે રાસુ માજે બહારે પોરિયાન કુલા ધોવાડે હગે.
એમ તું નત હો એમ નથી ઇજ્જત કાઢે રત્ની.
હે
હમ
તે કઈ નહીં તારા પોરિયાન વતાડ દે બધા કાં રહ્યા હતી મન કેટલા પોરિયા તા
પોરિયા તાઈ બીજા અહીં કહેતા કોણ કઈ ગયા એક એ પોરિયા અહીંયા આવો.
હું બોલા લાવું
હા પોરિયા હોય રત્ની. આ કેટલા મેકી ગઈ? ચાર એક મેકી ગઈ, તાણ એક લીન નાખી ગઈ.
યાર મેં લેકિન ત્રણ લીન ના હે એમ કે તું આપણ હાથ પોરિયા તા.
હે તેરા હજુ કાદુક છે લાગે પેટમાં.
ઓ તે આઠમું લાગે હો.
હે
તેરા બે સોરિયન બે સોરા લાગે કેમ?
હે બે બે સોરા ને એક સોરી હજુ લીન નાખી ગઈ.
એ તેરા કણ હાથ આટે કરે એમ દરેક નોદે આપણ સોરા હેલી કરવાના આવે ઘણા જબર થઈ ગયા એમ તાર તે
હા પણ શું કરે રત્ની?
તો મૂણ દાણા દળાવે ઈ તાર 5 દન ની ચાલતું હોય આપણા સોરા
અરે ની સાલે તેરા કે બધા ખા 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 કરે આટના પોરિયા રે, દાણા પાર ખૂટી જતા રે એમ.
દાણા.
આવા ભાળા આવડા.
આ ને સહેલું કે બીજા ને સહેલા આ નાનું લાગી રહ્યું
હા નાનું થી લીન નાખી ગઈ. આ હે આ
લીન ના હેગી પોરિયા. તમારા પપ્પા ખાવા આલા કી ખાવા આલા કી તારા પપ્પા?
આ પૂછ્યા રૂગેશ ત્યાં બોલે નહીં, તારા પોરે બોબડા કોણ બધા?
અહીંયા શરમાય હે અને અડધા મારી હાથ રહી રહ્યા.
રિહાઈ ને હો આયા મારી નાહી ગેમ કરીને હોય કે.
એની હારું તેર.
હા, તે હા રત્ના પીવે નથી, મન જવા દે. હા ને.
હો, કઈ નહીં, જા તેર.
પોરિયા તારે બાન કીજે ખાવા કરીને ખવડાવે.
હો.
બધા ભારી વટના રૂપાળા ભારી હું મેં થેવા હે ગાંડા ને ગાંડા જાણું સાલ તેર બાહુ જાય.
હો.